તો કે સિમેન્ટ પડી છે અને ઘણા સમયથી કહેતા કે ઓટલો બનાવી નાખી, ઓટલો બનાવી નાખી, પણ કંઈ ટાઈમ ન મળતો તો આજે તો અહીંયા બનાવવાનો છે આપણે ઓટલો. ગાઈઝ, કેમ છો બધા? જો કે બધા મજામાં જ છો, તો હું પણ મજામાં છું. તો તમારા બધાનું ફરી એકવાર અમારા નવા એક વ્લોગમાં સ્વાગત છે. તો બને રહેજો વિડીયોમાં. તો કેવો લાગે વ્લોગ જણાવજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી અને જય સિયારામ. ઓટલો બનાવવા છોકરા દાદાનો તમે જોઈ શકો, બાજરી રેડી થઈ ગઈ છે. તો કે સિમેન્ટ પડી છે અને ઘણા સમયથી કહેતા કે ઓટલો બનાવી નાખી, ઓટલો બનાવી નાખી, પણ કંઈ ટાઈમ ન મળતો તો આજે ટાઈમ છે. તો દાંતડી લીધી અને સામાન બધો અહીંયા પહોંચી ગયો છે, જેમ કે સિમેન્ટ ને વેકરોન, રેતી ને બધું. તો દાદા માટે ઓટ દાદા માટે ઓટલો બનાવવાનો છે. આપણે આવી ગયા હમડી હેઠે. તો અહીંયા બનાવવાનો છે આપણે ઓટલો. આ મેળો છે અને આ રીતનું એક લોકેશન છે એનું. તો બસ શરૂ કરી દઈએ આપણે ખડ લેવાનું પહેલાં.
તો હેલો ગાઈઝ, તો આપણે અહીંયા હમો કરી નાખ્યું છે થોડાક એવામાં. અને આપણે બધો સામાન, પાણી, આમાં રેતી છે, આમાં સિમેન્ટ, તગારું, આ દાંતરડી, બેલા ચાર આવી ગયા. તો હવે બનાવવાનું શરૂ કરી દઈએ આપણે ધીરે ધીરે ઓટલા. જો કે આ બધું હરખું રિપેરિંગ કરવું પડશે. જો કે અહીંયા અમે ઘણા સમયથી બનાવો બનાવો કરીએ, પણ આજ ટાઈમ મળી ગયો અને સિમેન્ટ હતી એટલે, જો કે એનું બીજું બનાવવાનું હતું, પણ વધારે સિમેન્ટ હતી એટલે થોડુંક કાંઈ બીનું નહીં. સિમેન્ટને એમનું રહેવા જ દીધી. અત્યારે થોડીક લાવ્યો હું અને થોડીક ઘેરે પડી. તો કે અમારા ખેતરની વચ્ચે વચ્ચે, એટલે આમ વચ્ચે વચ્ચે નહીં પણ ધારે છે સમડી, ત્યાં દાદાની પૂજા કરીએ દર વર્ષે. ધજાને એવું બધું લાવીએ છીએ, ચડાવીએ છીએ. ઓણ તો હજી ચડાવવાની બાકી છે, હજી પડી છે ઘરમાં. તો અત્યારે ઓટો બની જાય પછી. ઓલરેડી તો ઓલરેડી ઘણો બની નાખ્યો છે. હવે ખાલી એની માથે પ્લાસ્ટર ને એવું કરવાનું બાકી છે. બીજું દેખાતું હશે, ઘણો બધો ઓલમોસ્ટ બની ગયો. હવે આ પાણો આ પાણખાને છે શ્રીફળ માટે અહીંયા ગમે ત્યાં અહીંયા મૂકવાનો છે. આમ આવી રીતના આ રીતના પાણાને મૂકી દેવાનો છે શ્રીફળ માટે, એટલે માલ અંદર આવી જાય એટલે વાંધો ન આવે એમ. થોડુંક ટાંસી નાખું. તો ફાઇનલી હવે આપણે માલ બનાવીશું કે આમાં રેતી છે, આ રેતી અને આ સિમેન્ટ છે. તો આપણે માલ બનાવી નાખીએ. તો આપણે ફાઇનલી રેતી પર લીધી છે હવે, અને હવે નાખ્યું સિમેન્ટ. તો આ સિમેન્ટ વેણશું આખી. તો સિમેન્ટ સિમેન્ટ નખાઈ ગઈ છે ઓલરેડી. હવે પાણી નાખી દઈએ આપણે આમાં. તો પાણી નાખી દીધું છે ને હવે આપણે આખી હલાવી ધીમે ધીમે કે માલ કેળવવો પડશે. ફાઇનલી આપણો માલ તૈયાર થઈ ગયો ચકાસ. તમે જોઈ શકો છો, માલ બનીને ચકાસ એવો થઈ ગયો. હવે આપણે આમાં ધીમે ધીમે એડ કરીશું.
થોડો ઓરોક લઈ લઉં. તો ફાઇનલી આપણે ગાઈઝ બનાવી નાખ્યો છે દાદાનો ઓટલો. તો તમે જોઈ શકો, તમને કેવો લાગે કોમેન્ટમાં જણાવજો કેવો ઓટલો લાગ્યો. આ છે શ્રીફળ ફોડવાનો પાણો અને પેલો છે એ દીવો મૂકવાનો આડો, એટલે પવન ન આવે આથી, એટલે એ રીતનું બનાવ્યું છે. અને આ મૂળિયાની બાજુમાં આડીને બનાવ્યું એટલે ફોટો બોટો મૂકવો હોય તો રહી જાય એમ. અને બસ આવી રીતનો ઓટલો છે ને. હવે હું આપણે ભાગીએ ઘરે. આ સામાન આપણો બધો લઈ, થોડીક સિમેન્ટ વીતી, થોડીક રેતી. હા, તો હોય ને થઈ જશે કમ્પ્લીટ. તો આપણે બનાવીને એવા ઓટલો દાદાનો, તો તે બધા જોઈએ છે. હવે ક્યારે આવી આવ્યો તો બતાવું અમને. એ આપણી દીદી બનાવે શાક, રોટલા રોટલા બનાવે.
ઓલો પીડ્યો લાગે, ઓલો પીડ્યો એમ કર.
ને પીડે.
તો કેમ રહે?
ખાલી રોવે. બે શાક બનાવ્યા, એક શાક મઠિયાનું પીડ્યું હતું ને રોટલા બનાવ્યા. જો આવ્યો. હા, ઉભો રહે, ઉભો રહે. તો બસ કંઈક આવું છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કહેજો. બસ આજનો વ્લોગ અહીં સુધી હતી.